નમસ્કાર મિત્રો, Only યોજનામાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં અત્યારે અરબી સમુદ્રની સિસ્ટમ તેમજ બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત ઉપર પહોંચવાની તૈયારીમાં છે, ત્યારે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે ગુજરાત ઉપરથી પસાર થશે અને વાવાઝોડા જેવી સ્થિતિ એટલે કે ભારે પવન સાથે વરસાદની સંભાવના છે. ગુજરાતમાં સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે. તેમજ સિસ્ટમ જ્યારે ગુજરાત ઉપરથી પસાર થયા પછી સાયક્લોન બનવાની શક્યતાઓ કેટલાક નિષ્ણાતો માની રહ્યા છે. સોથી એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ પણ થઈ શકે. જોઈએ સંપૂર્ણ અપડેટ. વાવાઝોડું બનશે, ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન બનશે, કઈ સ્થિતિ ગુજરાતમાં જોવા મળશે તેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આજે તેમજ આવતીકાલે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે તેની પણ વાત કરવાની છે. જોઈએ સંપૂર્ણ અપડેટ, અત્યારની લેટેસ્ટ અપડેટ. અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે ગુજરાતના જે આ તમામ વિસ્તારો છે જેની અંદર અત્યારે વરસાદની સંભાવના આપણને જોવા મળે છે. જેમાં ગઈકાલની વાત કરીએ તો ગુજરાતના ટોટલ એકસો ને અઠ્યાવીસ જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે, જેમાં ખાસ કરીને ત્રેવીસ તાલુકા એવા છે કે જેની અંદર વરસાદ બે ઇંચ કે તેની કરતાં વધુ નોંધાયો છે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદની સંભાવના હજુ પણ આજે વિસ્તારોમાં વધારો થશે. ગાજ, વીજ, કડાકા, ભડાકા સાથે આ મઘા નક્ષત્રની અંદર વરસાદ આપણને જોવા મળશે. તો જોઈએ ખાસ અત્યારની અપડેટ. અત્યારે બપોરના સમયે ગુજરાતના કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે તો આપ જોઈ શકો આ રીતે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, આ બધા જે વિસ્તારો છે, દક્ષિણ ગુજરાત સુધીના વિસ્તારો, તેમાં અત્યારે જે અરબી સમુદ્રની જે સિસ્ટમ છે તેની અસર આ બાજુ જોવા મળે છે. તો મધ્ય ભારતની અંદર જે સિસ્ટમ છે, જે બંગાળની ખાડીની સિસ્ટમ છે, આ બંને વચ્ચે જે આખો ટ્રફ બને તો ગુજરાતની અંદર ખાસ પૂર્વ સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ઉત્તર ગુજરાતમાં વરસાદની સંભાવના છે. અત્યારની વાત કરીએ તો અત્યારે ખાસ આપણે કચ્છના વિસ્તારો પણ જોઈએ, જેમાં પણ ઉત્તર ગુજરાત સંલગ્ન કચ્છના વિસ્તારો રાપર, ભસાવ આજુબાજુ વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે વાત કરીએ તો સાંતલપુર, રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ તેમજ દસાડા અને કડી આજુબાજુના જે વિસ્તારો છે, માણસા, પ્રાંતિજ, હિંમતનગર સાઈડના જે વિસ્તારો છે, તેમજ સુઈગામ, થરાદ, ડીસા, દિયોદર, ભાટસણ, પાલનપુર, અંબાજી તેમજ આબુ રોડ આજુબાજુના વિસ્તારો, ધાનેરા, પ્રાંતિજ, આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. ખેડબ્રહ્મા, ઈડર, ડુંગરપુર સાઈડના વિસ્તારોમાં પણ થોડી ઘણી સંભાવના છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોની આપણે વાત કરીએ તો વિરમગામ, કડી, ગાંધીનગર, અમદાવાદ, મહેમદાવાદ, મહુધા, કપડવંજ, બાયોર, બાલાસિનોર તેમજ ડાકોર, ધોળકા, તારાપુર, ખંભાત, બોરસદ, વડોદરા તેમજ સાંપાનેર, છોટાઉદેપુર, કવાંટ, ડભોઈ, કરજણ, જંબુસર સાઈડના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે.
ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા આજુબાજુના જે વિસ્તારો છે, કોસંબા, વંકલ, સુરત, બારડોલી, તાપી, નવસારી તેમજ બીલીમોરા આજુબાજુના વિસ્તારો, વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, સાપુતારા, ડાંગ, વાંસદા, કપરાડા, વાની, ખાડોલી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદ પડશે. સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારો છે, મોરબી, કુડા, સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારો, ધ્રાંગધ્રા સાઈડના વિસ્તારો, લીંબડી, આ જે બધા વિસ્તારો છે તેમાં પણ અત્યારે વરસાદ આપણને જોવા મળશે. તો ધીમી ધારે વરસાદની શરૂઆત કેટલાક વિસ્તારોમાં થઈ શકે અને આજે બપોરના પાંચ વાગ્યાની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે, જેમાં મહુવા, તળાજા, ભાવનગર તેમજ અમરેલી સાઈડના જે વિસ્તારો છે, જેમાં બગસરા, અમરેલી, ધારી, સાવરકુંડલા, પાલીતાણા, રાજુલા, તુલસીશ્યામ, બાબરા, ગઢડા, જસદણ, વલભીપુર, શિહોર, ભાવનગર, ઉમરાળા સાઈડના વિસ્તારો, ચોટીલા, રાણપુર, ધંધુકા, બોટાદ, રાજકોટ, શાપર, વેરાવળ, જસદણ અને ગોંડલ સાઈડના વિસ્તારો, જેતપુર, ઉપલેટા, કુતિયાણા, જુનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે, બગસરા, વિસાવદર, દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, ગોંડલ, મોરબી સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. ભુજ, રાપર, ગાંધીધામ, ખાવડા આજુબાજુના વિસ્તારો, ભસાવ આજુબાજુના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતની આપણે વાત કરીએ તો થરાદ, રાધનપુર, મહેસાણા સાઈડના વિસ્તારો, ડુંગરપુર સાઈડના વિસ્તારો, આબુ રોડ, અંબાજી, બાંસવાડા સાઈડના વિસ્તારો, અમદાવાદ, ગાંધીનગર, ધોળકા અને દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી તેમજ ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદ આપણને જોવા મળશે. આજે રાત્રિની અપડેટ જોઈએ તો આજે રાત્રિના સમયની વાત કરીએ તો ખાસ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં આપ જોઈ શકો આ રીતે વરસાદ આપણને જોવા મળશે, જેમાં સૌથી વધારે વરસાદ આ વિસ્તારોમાં છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારો. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો જામનગર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી આજુબાજુના વિસ્તારો તેમજ બોટાદ જિલ્લાના જે વિસ્તારો છે, ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે તેમજ કચ્છની અંદર ખાવડા, રાપર અને ગાંધીધામમાં વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર તેમજ મધ્ય ગુજરાતમાં કપડવંજ, લુણાવાડા, દાહોદ, અલીરાજપુર, બોડેલી, વડોદરા, ગોધરા, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર તેમજ ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને પચીસ તારીખની આપણે વાત કરીએ, પચીસ તારીખે એટલે કે આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં વહેલી સવારથી લઈ આઠ નવ વાગ્યાના સમયગાળા સુધીમાં ઝાંસી, કોટા આજુબાજુ જે લો પ્રેશર સિસ્ટમ છે તે પહોંચી શકે છે, જેના કારણે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાંથી ભેજવાળા જે પવનો છે તે આ રીતે જોવા મળશે અરબી સમુદ્રથી સિસ્ટમ સુધી. તો ખાસ આવતીકાલે સવારની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રમાં પાલીતાણા, તળાજા, સિહોર, ભાવનગરના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ, બોટાદ, બરવાળા, રાણપુર, ગઢડા, વલભીપુર, સોનગઢ આજુબાજુના વિસ્તારો તેમજ સુરેન્દ્રનગર, નળ સરોવર, લીંબડી, થાન, ચોટીલા સાઈડના જે વિસ્તારો છે તેમજ કચ્છના રાપર, ભસાવ, ખાવડા, ઉત્તર ગુજરાતની વાત કરીએ થરાદ, પાલનપુર, આબુ રોડ તેમજ ધાનેરા, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા સાઈડના જે વિસ્તારો છે તેમજ અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર સાઈડના જે વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી આજુબાજુના વિસ્તારો, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. આવતીકાલે શીતળા સાતમના દિવસે વરસાદના વિસ્તારોમાં વધારો થશે અને બપોરના સમયગાળાની અપડેટ જોઈએ તો સિસ્ટમ આખી ઇન્દોર કોટા વચ્ચે મજબૂત રીતે સક્રિય બનશે અને ગુજરાતના જે મોટાભાગના ઉત્તર ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આવતીકાલે પચીસ તારીખમાં રાત્રિ સુધીની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. છવ્વીસ તારીખની સવારના સાત વાગ્યાની અપડેટ જોઈએ તો છવ્વીસ તારીખે સવારના સમયે સમગ્ર કચ્છના જે વિસ્તારો છે, ખાવડા, નલિયા, ગાંધીધામ, ભુજ, ભસાવ, રાપર તમામ વિસ્તારોમાં સારા વરસાદની શરૂઆત થશે. સૌરાષ્ટ્રમાં પણ દેવભૂમિ દ્વારકા જિલ્લો, જામનગર જિલ્લો, મોરબી જિલ્લો, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને પોરબંદર તમામ જિલ્લામાં વરસાદની સૌથી વધારે એન્ટ્રી બોટાદ, ભાવનગર અને મોરબી, રાજકોટ સુધીના વિસ્તારોમાં થશે. તો દક્ષિણ ગુજરાત તરફ જોઈએ તો વડોદરા જે છે અને છોટાઉદેપુર, રાજપીપળા, અમોદ, ભરૂચ, અલીરાજપુર આ બધા વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ પડી શકે. સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદની શરૂઆત થશે. તો અમદાવાદ અને ગાંધીનગર તેમજ કપડવંજ, લુણાવાડા, પંચમહાલ, દાહોદ, ખેડા, આણંદ તેમજ મહેસાણા, સાબરકાંઠા તેમજ અરવલ્લી સાઈડના વિસ્તારો, બાંસવાડા સાઈડના વિસ્તારો, બનાસકાંઠા તેમજ મહેસાણા, પાટણ આ બધા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ આ રીતે જોવા મળશે. સિસ્ટમ ઉત્તર ગુજરાત ઉપર સક્રિય થશે. છવ્વીસ તારીખે બપોર પછીની વાત કરીએ અથવા તો બપોરના સમયગાળાની અપડેટ જોઈએ તો ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે જેમાં અને અમરેલી જિલ્લાના વિસ્તારોમાં ખાસ ગોંડલથી બાબરા, ગઢડા, વલભીપુર, ભાવનગર, શિહોર, પાલીતાણા, ગારિયાધાર, અમરેલી, બાબરા, સાવરકુંડલા આજુબાજુના વિસ્તારો, સલાલા, તળાજા, મહુવા આ જે બધા વિસ્તારો છે, રાજુલા સુધીના વિસ્તારો, તેમાં અતિ ભયંકર વરસાદ તો ભરૂચ, રાજપીપળા સુધીના વિસ્તારો, છોટા ઉદેપુર, દાહોદ, વડોદરા આ બધા વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. અરવલ્લી, સાબરકાંઠા અને મહીસાગર, ગાંધીનગર સુધીના વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. અને આવનારી છવ્વીસ તારીખની રાત્રિની અપડેટ જોઈએ તો સમગ્ર કચ્છમાં મેઘતાંડવ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, ભાવનગર, બોટાદ તેમજ જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી આ જે પટ્ટો છે તેમાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. સત્યાવીસ તારીખની બપોરની અપડેટ જોઈએ તો સમગ્ર સૌરાષ્ટ્રની વાત કરીએ તેમજ ખેડા, આણંદ, વડોદરા તેમજ ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, કચ્છ આ બધા જે સૌરાષ્ટ્ર કચ્છ સાઈડના જે વિસ્તારો છે જેમાં ભયંકરથી ભયંકર પણ વરસાદ પડી શકે તેવી સ્થિતિ અત્યારે સિસ્ટમમાં છે. દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લા માટે પણ ખાસ એલર્ટ. તો આગામી અઠ્યાવીસ તારીખની અંદર બપોર પછી સિસ્ટમ આખી અરબી સમુદ્રમાં પહોંચી જશે ત્યારે તેની સ્થિતિ વાવાઝોડા જેવી સ્થિતિ હશે. તેની પવનની ઝડપ જોઈએ, સિસ્ટમ જ્યારે ગુજરાત ઉપર આવે ત્યારે પવનની ઝડપ કેવી રહેશે તેની વાત કરીએ તો ખાસ પચીસ તારીખથી પવનની ઝડપ ગુજરાતના સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં પિસ્તાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. છવ્વીસ તારીખની વાત કરીએ તો ગુજરાતના જે વિસ્તારો છે જેમાં અરબી સમુદ્ર સંલગ્ન સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં સાઠથી પાસઠ. સત્યાવીસ તારીખમાં બપોર પછીના સમયની પવનની ઝડપની વાત કરીએ તો ખાસ સાઠથી પાસઠની ઓલ ઓવર ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે. અઠ્યાવીસ તારીખે સવારના સમયથી જ કચ્છની અંદર એંશીથી પંચ્યાસી, સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, જામનગર સાઠથી પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. કચ્છ આજુબાજુ સાયક્લોનમાં પરિવર્તિત થાય આ સિસ્ટમ તેવી શક્યતાઓ કરાશે અને કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદરના વિસ્તારોમાં ખાસ એલર્ટ. તો આ રીતે ગુજરાતની નજીક એક વાવાઝોડાની સ્થિતિ સુધીની સિસ્ટમ પ્રાપ્ત થઈ શકે અને ત્યાં આ સિસ્ટમ ફરી વખત લો પ્રેશરમાં પરિવર્તિત થાય તો ગુજરાતમાં પહેલી, બીજી અને ત્રીજી તારીખ સુધી પણ વરસાદની સંભાવના ગણી શકાય. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો Only યોજના યુટ્યુબ ચેનલ.